સો મિત્રો, તો તમને જો આજના દિવસનો, તો આજે આપણે ભરપૂર પ્રતિકનો પ્રેન્ક કર્યો છે, બરાબર? આખો દિવસ પ્રતિકને ખીજવાડ્યો છે, રિસાયો છે અને હેરાન કર્યો છે અને અમારો આખો દિવસ એને સક્સેસફુલી રહ્યો છે. પણ છેલ્લે અમે એને ગોળો ખવડાવીને રાજી કર્યો છે મિત્રો. તો તમે વિડીયોમાં એન્ડ સુધી જોઈએ બને રહેજો, તમને ખૂબ મજા આવશે.
પણ તોય
એન્ડમાં એને એવું થઈ જાય છે ને કે એ બી મજા એને આજ સજામાં પરિવર્તન થઈ જાય. ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી. શરૂ કરીએ આજનો આ vlog.
જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો અત્યારે જો સવાર પડી ગઈ છે ને બધા હજુ જાગી ગયા છે. આપણે બ્રશ બ્રશ કરી લીધું છે. પ્રતિક જો અહીંયા સૂતો છે.
કારણ કે એને થઈ ગયા છે ઝાડા, બરાબર? ઊંઘમાં ને ઊંઘમાં પગાડી દે છે પાટલું.
દીધું.
હવે
એટલે આ ગોદાણા મોટી બગાડીશ.
તો જો તો થતી જશે ને હવે ચિંતને અમારે ચાલુ કર્યો છે ને અમારે હોમ મિનિસ્ટર આવી ગયા છે ફટાફટ ગરમ થઈને, ગરમ જ થયા કહેવાય ને. અને અમારા બાબુ તો જ્યો છે માર ખાઈને બ્રશ કરવા માટે કરીને આવ્યા હોય ને, છૂટ્યા હોય ને જેલમાંથી, એવી રીતે આમ બિહેવિયર કરે અંદર. પણ આગળ જીવનમાં આગળ કોણ જાય કે જેના ફેમિલીમાં એકતા હોય, ખાલી ઘરનો માણસ કંઈ કરતો હોય ને એમાં સપોર્ટ કરતા હોય તો એમાં માણસો આગળ જાય, બરાબર? જો ભાઈના સારા ગુણ હોય તો ભાઈ સપોર્ટ કરતા હોય. એવી રીતે જો એકાબીજાના સપોર્ટથી માણસ કંઈક કામ કરે ને તો આગળ જાય. જય સોમનાથ, જય સોમનાથ.
આ જગના.
હા,
દૂધ પી લે, હાલે તો હવા.
કેવું બોલો?
ગધેડું બોલતો ને ગધેડું ના બોલો.
અય, તમે જતા દૂધ પી લે.
મારો રિસાઈ ગયો. તને તારા વાગા ચાલુ થઈ જશે મારા બાબુનો. આજે બાબુ રિસાયો છે મારો, અને બાબુની માં એના સપોર્ટમાં છે, બરોબર? સવાર સવારમાં હા લેવા તા એક જ સાથે બધા બીસી જશે. ટાઈમ આપણે ઓફિસ જવાનો. અહીંયા ચિંતન રહીશી જો લેસન લઈને, અને અમારો બાબુ જેને ઝાડા થઈ ગયા છે એ આજે જોઈ લો. સવાર સવારમાં શું હારી, શું નામ આનું? હે, શું નામ? મોટા ભાઈ, એ મોટા ભાઈ ચમ રિસાઈ ગયા છો મોટા ભાઈ?
ના ના ભાઈ, કેમ રીસાઈ?
ઠીક છે, ચલો જય ભોલે બોલ દે હવે એકવાર.
એટલે આજે કંઈક પાર્ટીનો પ્લાન કરવો પડશે આજે. ઓલું શું આજે ઓલો ચિયો દિવસ છે આજે? ઓલો દિવસ છે.
બોલો દિવસ.
હા, છેલ્લો દિવસ, બરફ ગોલાનો છેલ્લો દિવસ છે આખા ગુજરાતમાં.
પેન ભાઈ બરફ ગોલા બરફ.
સારું ચલો ચિંતન, જય ભોલે,
જય બોલે.
જય ભોલે. હાર તો ઠીક છે મિત્રો, તો આજે અમારો જગો રિસાઈ ગયો છે, ફૂલ ગુસ્સાણ બોલતો નથી. તો મળીએ સાંજે અને જોઈએ બરફ ગોળો ખાવા આવે છે કે નહીં. બાકી તમને જોવા મળશે આગળ બ્લોગમાં. બાય બાય, મળીએ સાંજે.
8 hours later.
હે કોણ જીતે? बहुत बड़ी थप्पी लग गई है ये भाई।
ये જો ચાવી ચાવી
नहीं नहीं भाई, ये अलग है।
નહીં લાગે.
हाँ लगी लगी। <laughs> यहाँ पे हमारा प्रतीक जीत गया है भाई। ये जूनी पुरानी रमत છે. આજે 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 આજે
મેં નાખી દે.
ચલો, અહીંયા તો ચાલે છે પત્તા રમવાનું. હવે જોઈએ હોમ મિનિસ્ટરનો ખેલ. ઠીક છે, અંધારું આવી ગયું, રૂમમાં લાઈટ બંધ છે.
પેલો ચેટલા
જમવામાં ફુલેવર ઓર રોટલી ખીચડી. ઠીક છે. તો જો મિત્રો, સાંજ પડી ગઈ છે અને અત્યારે હાલ હવે થોડું વિડીયોનું એડિટિંગ વેડિટિંગ બાકી હતું તો કરી નાખ્યું, થંબનેલ વમનેલ લગાવી દીધું છે. તો આપણા વિડીયો જોતા રહેજો, બહુ મજા આવે છે મિત્રો. ચિંતા ના આવો પછી જ અમારો બ્લોગ જામા, ત્યાં સુધી અમારો બ્લોગ જામા નહીં, બરાબર? પણ
તેલનો ડબ્બો બધું લાવવાનું હોય.
ઓહો હો, ખર્ચા પર ખર્ચ આવી ગયો. તો ઠીક છે મિત્રો, જો બૂમ પડી ગઈ છે, આવી ગયો છે અમારો પાર્ટ. આવો આવો આવો, તમારી જ રાહ જોઈ રહ્યા હતા અમે. આવો, જય સોમનાથ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ભણેશ્રી આવી ગયા છે અમારા ભાઈ. ભાઈ કેવો જામો પડ્યો?
ખીચડી બનાવી નહીં, હાથે પડે દાળ દાળ પી ગયા.
ચાલશે?
કાલે નાખી દીધી થોડી.
આવું ચમ આવું
ફોન બંધ કરો.
શું થાય? ઢાંકણું હમું કર નીચે વાળું. આ ઢાંકણાનો બાટલો બારો, આ કાઢ બારો.
ભરાયો પણ
તો પછી
બસ આટલો.
આ ગઈ શું કે વરસાદ.
આ કઈ તો ફૂલ હે.
આ ગેસનો બાટલો પતી જાય સારું હવે.
ધુમાડા કેવા નીકળે જો, કેવા ધુમાડા નીકળે જો, કેટલું ઠંડુ કરવા માંડ્યું જો.
હા હા હા,
નહીં લે અંદર બે
ને
આમાં વખાશે જો. રેડી ફર્સ્ટ ક્લાસ જો, રોટલો બની રહ્યો છે, આમાં થપા કરીને નાખશે જોવો તમે.
આવડીએ થોડી આવડીએ
હે બસ હાય જોઈ લે. આવો જો, આજે પ્રતિકને બહુ અમે ખીજે ભરાયો સવાર સવારમાં. નહીં, પ્રતિકને ખીજે ભરાવાનું તો પ્રતિક અમારો એટલો ખીજે ભરાય ને કે એની વાત ના પૂછો.
એ અલગ
ભલે હાલો મૂકી જાઓ ફટાફટ, હાલો મૂકો, હાલો મૂકો, ઝઘડો નહીં.
લાગી જાય, લાગી જાય, લાગી જાય.
હે હા તો લાગી ગયું હોય તો પણ શું વાંધો,
એ રહ્યો ને આમ જોઈ નાખ, આખી ઢગલી હતી તે એરો જોઈ નાખ
હા,
જોઈ ના નાખવાનો, નહીં તો
કે આ ચાવી વાળું હ, ચાવી
એ
એ તો અંચે
વાળું નાખ.
એવું જ કરે બધા જોઈ જોઈને નાખ પછી તો.
જોઈ ના નખાય ને. ચલો તાણ ફટાફટ આવો, હાલો થઈ ગયું હવે. મમ્મી છે આપણે થઈ ગયું જમવાનું તૈયાર. ઠીક છે, તો જુઓ કંઈક આવો રહ્યો આજનો દિવસ. અમે પ્રતિકને ખૂબ સારો સવાર સવારમાં ખીચાયો, બપોર પછી આયા. જો તો આવું બધું ચાલુ છે, જોઈ લે. હવે ચાલુ થઈ જશે થોડી વારમાં, તમે જોજો કંઈકનું કંઈક નવા જૂનું. પ્રતિક સીધો રે ચિંતન, તું અંદર આવી જાય એટલે વાંધો ના.
એ બાજુ ખુરશી લાવવાની, આ બાજુ લાવવાની.
ખુરશી લેતા જા ફટાફટ.
જો અહીંયા 7:45 થઈ ગયા છે ને અહીંયા ફાઇનલી અમારા ઘરમાં ખાવાનું.
મારું કદમ સારું જશે પડી
જમવાનું થઈ ગયું છે રેડી. અને આ પર છે જો આપણે ટીવીમાં આજે ચાલુ કર્યો છે હર્ષાનો બર્થડે. તો અમે બર્થડેમાં જઈ શક્યા નહીં અને બહુ મોટી ધમાલ થઈ જતી, બરાબર. અને અહીંયા જો ખીજાઈ ગયા તરત જ.
પડી
અમારા બાબુને સવારથી આજે આવું થાય છે, બરાબર. ખીજાઈ ખીજાઈ કરે છે અને બાબુ રહ્યો ને હવે થોડો ગુગો થતો જાય, નાનો નાનો ગુગો થતો જાય. અમે જેમ બાબુ બાબુ કરે ને તે બાબુ આમ આમ થતો જાય, આમ આમ થવાની જગ્યાએ. ઠીક છે, તો ચલો મિત્રો આવું કંઈક છે, જમી લઈએ, જમી કરીને મળ્યા. અત્યારે
હેંગ મારી અલે અલે આવું ના અલે તું ચંપલ પાડી જાય
જબરો અવાજ તો આવ્યો જ હશે અંદર.
જરૂર આવે છે. પેલા કુણાલ ગરમ નાખી જ દેવાનું, નાખી જ દેવાનું છે.
હા ના,
જો મિત્રો, બ્લોગ તો ચાલુ થતો નથી આપણો બ્લોગ. આપણે અહીંયા ખાઈ પીને મળીએ પછી ત્યાં સુધી.
તો અત્યારે પપ્પા 40 રૂપિયાનો ગોળો ખબર.
એટલે 30 રૂપિયાનો ગોળો આપણે અત્યારે ખાવાનો છે. તો એક શરત લાગી છે કે હવે ઉનાળાનો આ છેલ્લો ગોળો, પછી એક ખાવાનો નથી.
ઉનાળાનો નહીં, ચોમાસાનો.
પણ ઉનાળાનો તો છેલ્લો કહેવાય ને હવે.
તો હવે આપણે જઈશું ગોળો ખાવાનો, પછી જોઈએ કેવું રહે છે.
ચલો
ચલો, તો અત્યારે વરસાદ પણ આવતો.
ચલો મિત્રો, તો બંનેની ખ્વાહિશ હતી ને એટલા માટે ચાલો આવ્યા હતા. બહુ બધા શોર્ટ ઉતાર્યા વિડીયો. તો હવે બંનેને ખવડાવી દઈએ કે ગોળો.
એ રે, તું કહેતો તો નહીં મારું પેલા.
ઓરેન્જ જ હાલો ભાઈ, નહીં બીજો ટેસ્ટ લે ને, પણ ઓરેન્જ તો ખાધો તો. હા,
મારે
તો અહીંયા આપણા રસગોલા બની રહ્યા છે તૈયાર, બરોબર ને?
કેવું બને?
હા
કેવું બને?
બનાવે ને.
ઓરેન્જ.
ટેબલ ઉપર બેસી જાય, આવી જાઓ તમે તે તમે. હા, જામો આવાજ લઈ લેને. तो आखिरकार हमारा भी आ गया गोला। चलिए अच्छा फटाफट चलो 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 जल्दी रेडी। છેલ્લે એન્ડ સુધી રસ લઈ લીધો. फ्री का नहीं है भाई, पैसे का है।
પૂરા મોજ ઉઠાણા તો બંધ.
એ આલ્યો, चलो अब तो ऐसा ही होता है, देख के चलना चाहिए। મજા બગાડી નાખી આખી. તો મિત્રો જો પ્રતિકનો ગોળો છેલ્લે ચિંતને પડાવી દીધો, બરાબર. તો જબરની ઝપાઝપી થઈ ગઈ છે.
કેમ ના ગુલ્ફી ખવડાય?
ગુલ્ફીની રસગોલો ખવડાવે, પણ રસગોલો રહ્યો ને અધવચ્ચેથી
પડી ગયો.
તે બીજો તો એ કે પડી ગયો.
ખાલી રસ ટૂસ ટૂસ કર્યો,
બે વાર તો રસ લીધો પણ મેર ના તોય રસગોલો પડી ગયો.
બધું પડી ગયું.
તે ભાઈને કહેવાય ને કે પડી ગયો, બીજો આલો કોઈ.
પણ ભાઈ ચાહે હાલ અમે બે ખવડાવી દઈશું.
ના મેરાવો ને એ અત્યારે રાત છે. હા, ખાતો તને પડી ગયો.
એમાં પડી ગયો.
તારા હાથે ભટકાણો તો તારો હાલ દેવો પડે ને એના.
હું ખાઈ ગયો.
એ તો બધા કહી છે.
પ્રતિકે સાત દવા કર્યો છે, લગી લગી ખા ખા કર્યો છે.
હો 30 રૂપિયાનો.
મેં બે વાર કીધું, મેં બે વાર કીધું કે ખાઈ જા લે ફટાફટ, ખાઈ જા લે ફટાફટ, પણ નહીં ખાધો જ નહીં.
કંકોની બંધ. પ્રતિક ને એવી બહુ હીવા પડી ગઈ છે.
ઉભા થયા ને હાલતા થયા અને પા
છે છે જ.
મેં એને કીધું કે ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, કો ફટાફટ, ખાધો જ નહીં.
સાંજે સાનું પ્રતિક ગોરો ખાવા ગયો ને તે પડી ગયો. તે રો રો પ્રતિક.
પડી ગયો પડી ગયો. આપણે શું એમાં કઈ વાંધો નહીં, ઉપર તને લઈ જવી તો ક્યાં જતા, બરોબર. હવે એને પતી ગયું, લઈ જવાનો થતો નથી, બરાબર. ચલો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ.
એ નામ કરે ફટાફટ લઈ લે.